નમસ્કાર મિત્રો, કેમ છો? હું Bhikahbhai Patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. આવો આજે એક નવા જ સુવિચારો સાથે આપની સામે ઉપસ્થિત થયો છું. જરૂરથી એક વખત આ સુવિચાર વાંચજો. તો જોઈએ સુવિચાર. ખુશી પૈસા ઉપર નિર્ભર નથી, પરિસ્થિતિ ઉપર નિર્ભર છે. એક વ્યક્તિ ફટાકડા ખરીદી અને ફોડીને ખુશી મેળવે છે, બીજો ફૂટતા ફટાકડાને જોઈને ખુશી મેળવે છે, તો ત્રીજો ફટાકડા વેચીને ખુશી મેળવે છે. જો પદ અને પૈસો જ તમારી સંપત્તિ છે તો એક દિવસ તેનો અંત નિશ્ચિત છે. પણ જો કીર્તિ અને સન્માન તમારી સંપત્તિ છે તો તે એકોતેર પેઢી સુધી ટકી રહેશે. સમય કોઈનો પણ સગો થતો નથી અને જગતમાં બધા સમય જોઈને સંબંધીઓ બને છે. કાનમાં કહેલી વાત જ્યારે જાહેરમાં આવે ત્યારે આપણે સમજી જવું કે ભરોસો ખોટી વ્યક્તિ ઉપર કર્યો છે. આંખમાં પડેલા રજકણથી, પગમાં વાગેલા કાંટાથી અને રૂમાં લાગેલી આગ કરતાં હૃદયમાં રહેલા પાપ અને કપટ વધારે ભયંકર હોય છે. પહેલા કાર્યસિદ્ધિ મંત્રથી થતી હતી, ત્યારબાદ કાર્યસિદ્ધિ તંત્રથી થતી, ત્યારબાદ કાર્યસિદ્ધિ યંત્રથી થતી અને અત્યારે કાર્યસિદ્ધિ ષડયંત્રથી થાય છે. જગતમાં કોઈ પણના સદગુણોની ચર્ચા કરવા મૌન ધારણ કરે છે, પણ કોઈના અવગુણોની ચર્ચા કરવામાં મૂગા લોકો પણ બોલતા થઈ જાય છે. મૌન રાખનારને મૂર્ખ ન સમજવો જોઈએ, કારણ કે એ બોલતો નથી પણ બધું સમજે છે કે કયો ખેલ કઈ જગ્યાએ રચાઈ રહ્યો છે.
જે માણસ પિતાની મહેનત અને ઘરની મુસીબત યાદ રાખે છે તે ક્યારે પણ ખોટે રસ્તે જતો નથી. મિત્રો, આપને મારા આ સુવિચાર સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો. આપનો મિત્ર Bhikahbhai Patel. ખૂબ ખૂબ આભાર.